જય સ્વામિનારાયણ. બધા ખૂબ લાઈક કરી રહ્યા છો, શેર કરી રહ્યા છો, સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, તો બધાનો ખૂબ ખૂબ આભાર. અને બધા કમેન્ટ બહુ મસ્ત મસ્ત કરી રહ્યા છો, તો બધાને thank you. કેમ મમ્મી?
સરસ.
સાસુ વહુની કમેન્ટ બહુ મસ્ત આવે છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.
ખૂબ સરસ. 2 દિવસથી આ મનીષા પણ વિડીયો બનાવે છે, એટલે મનીષાને જ વિડીયોનું કામ આપી દે. ખૂબ સરસ મજાનો વિડીયો બનાવે છે, એટલે મનીષાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ધંધે ઉપડા?
હા, જો હવે ટપકનું આ ચાલુ કરવાનું છે, 2 દિવસ પછી પાથરવાની છે. અને અત્યારે કપાસની વાવણી શરૂ થઈ ગઈ છે, એટલે હવે 2-4 દિવસમાં ચાલુ થાય ને. હજી ભાગ્ય આવ્યા નથી, એટલે ઘરમેળા કામ ચાલુ કર્યું છે. 2-3 દિવસમાં આવી જાય.
મહેનત બહુ છે ને, તડકા એવા.
હા, હમણાં તો મહેનત એક મહિનો તો ફૂલ કરવાની મહેનત. કપાસ ઉગી ગયા પછી વાંધો નહીં.
ત્યારે કપાસ થશે. હમ.
સારું, હાલો.
હા,
ગાડી જમા હવે બંધ થઈ ગઈ.
નવી લઈ લો, નવી.
એટલે આમાં નવી નો હાલે, રાબડા માખવાની આવે.
ક્યાં જવું છે તારે? હે, તારે ક્યાં જવાનું છે? હે, ક્યાં? ગાય કે રોટી આપવા? ચલ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે તબિયત?
મંદિરેથી નણંદ આવી ગયા છે.
આવી ગયા ને?
મોનિકાના બેનપણીના મમ્મી ને મારા નણંદ.
એવું ને?
કેરીના ખોખા છે, તેને સુકવવાના, એક એક સીધા રાખીને
ચલતા બધા છોકરા
બધા ચત્તા હુકવવાના. મનીષા હુકવી રહી છે. હમણાં મારે પોરો છે, અમારા દીકરાના વહુ આવ્યા છે એટલે પોરો છે. હમણાં વેકેશન છે ને. હા,
વેકેશન મહિના દિવસ.
પછી મળવા હાથે ને જાહે સરસઈ. એ ત્યાંથી પછી વિડીયો મોકલશે ને એ મૂકશે થોડો ઘણો. એટલે આજ ખોખા ઉકવી રહ્યા છે, એ સુકાઈ જાય પછી બોળો વઘારીને મિક્સ કરવાનો. તીખું ખાવું હોય એ પ્રમાણે. કેમ મનીષા?
હા હો.
આ કેરીના ખોખા હુકવા છે, એ બોળો વઘારીને મિક્સ કરવાનું છે. કેરીનો બોળો વઘારવાનો છે. મસાલા તૈયાર કર્યા છે, મરી, મરચાં, લવિંગ, હિંગ અને આ બોળોનું તેલ મૂક્યું છે. એટલે વઘારવાનો છે બોળો.
મરચાં, લવિંગ અને આ મરી. અને આમાં મીઠું નાખી દેવાનું એટલે બોળા હારે શેકાઈ જાય. એ મિક્સ કરવાનું. એક સાલ્યું બોળો હોય ને તો અડધું સાલ્યાવાનું નીચે થોડુંક મીઠું નાખવાનું. અને આ હિંગ ઉપર નાખી દેવાની.
ગેસ બંધ કરી.
બોળો આવી જાય, તેલ આવી જાય એટલે આમાં તેલ નાખી દેવાનું.
ઢાંકવાનું કે લીધું?
ઢાંકવું નથી. અને પછી બોળાને થોડીક વાર શેકાવા દેવાનો આળો માળો.
આળો માળો શેકી એટલે શું થાય મમ્મી? અથાણું બગડે નહીં?
અથાણું સારું રહે.
બોળો ચીકણો ન થાય ને?
ચીકણોનો બોળો થાય અને સરસ કડકડીયો થાય. પછી આમાં તેલ આપણે પાછું ઉમેરવાનું હોય ને, એટલે થોડું તેલ વધ્યું હોય ને એ પાછું એમાં નાખી દેવાનું. આપણે
આ તેલ થોડુંક વધારવાનું.
હા, તેલ ઝાઝું થાય તો થોડુંક વધારવાનું અને માપે હોય તો નાખી દેવાનું. એટલે તમે આમ હલાવો ને પછી આમ કરો એટલે ખડખડ બોળો થવા મળે. જેમ આપણે રવો શેકીને એમ ધીમે ગેસે થોડીક વાર ફાસ્ટ રાખવાનો, પછી ધીમો ગેસ રાખવાનો, એ રીતે કરવાનું. એટલે ગરમ થઈ જાય પછી ધીમે ગેસે કરી દેવાનું તો આજે. જય સ્વામિનારાયણ મનીષા.
જય સ્વામિનારાયણ.
और મનીષા અથાણું કરી રહી છે કેરીનું.
હવે આમાં કાલે આપણે બોળો વઘાર્યો હતો ને એમાં હળદર અને લાલ મરચું નાખવાનું.
હા, તીખું ખાવું હોય એ પ્રમાણે લાલ મરચું નાખવાનું, મિક્સ કરી લેવાનું, પછી ઘટે તો પાછું નાખવાનું.
આ બોળો જોઈએ મમ્મી વધારે
થોડુંક નાખ બે ચમચી એટલે લાલ થઈ જાય.
કલર બહુ મસ્ત આવ્યો છે. નવી
નવી ચટણી રહી ને, નવી ચટણીનો કલર મસ્ત આવે ને.
કેરી કાલે સૂકવી હતી.
હા,
આ બાજુ રાખી આમ દબાવવાનું.
હા, પાણી સુકાઈ જાય,
પાણી નો નીકળવું જોઈએ, સુકાઈ જાય મિક્સ કરવાનું.
પછી નાખવા
આ મસાલો થોડોક વધારશું.
ના, જોઈએ તો પછી નાખવાનો પાછો. વધારે બોળો ખાવો હોય તો વધારે નાખવાનો, ઓછો ખાવો હોય તો ઓછો નાખવાનો.
અને તીખું ખાવું હોય એ પ્રમાણે ચટણી નાખવાની.
ચટણી નાખવાની.
અથાણું મિક્સ થઈ રહ્યું છે ભાઈ. કેરીનું અથાણું ભાવતું હોય કોમેન્ટ કરજો ને જમવા આવો ત્યારે મળશે ભાઈ.
મસાલો થોડોક વધારે નાખું થઈ.
હા, નાખ થોડું.
આને હવે પછી ડબ્બામાં ભરવાનું.
તો તૈયાર થાય એટલે ડબ્બામાં ભરી દેવું. જય સ્વામિનારાયણ. માલા માલા વેફર ખાઈ રહી છે જો, અને શ્લોકા શરબત પી રહી છે. હું શ્લોકા મામાને ઘેરે ગઈ હતી ને? હે બેન, મનીષા બેન પડીને ઘેરે શરબત પીવા આવ્યા છે દેરાણીને ઘેરે.
બેનપણી હોય બધું ભેગું.
દેરાણી ને જેઠાણી ને બધું ભેગું. કેમ કેમ માલા? બાને કે જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેવી છે ગરોલી બતાય તો.
લીધર બતાય.
એલા તું આનથી તો બીસો ને. હે, અસલી હે હો, અસલી અસલી છે કે નકલી? નકલી છે એટલે રમશો એમ ને? હા, નકલી છે ને એટલે રમે છે જો માલા. અસલી હોય તો ન રમે હો, અમારે માલા ભાગી જાય. હા.